દાહોદના ઝરીબુઝર્ગ ગામે ભાજપના સભ્યને કોંગ્રેસ કાર્યકર્તાઓએ માર માર્યો. ગરબાડા તાલુકાની ઝરીબુઝર્ગ બેઠકની પેટા ચૂંટણી યોજાવાની છે. ચૂંટણી પ્રચારના પડઘમ શાંત થતા રાત્રિ સમયે ખાટલા બેઠકો યોજાઈ રહી છે. ભાજપના સભ્યોએ રાત્રિ દરમિયાન ઝરીબુઝર્ગ ગામના કળશિયા ફળિયામાં બેઠક યોજી હતી. બે ક્રુઝર ગાડી લઈને પંદર જેટલા કોંગ્રેસના કાર્યકર્તાઓ રાત્રિના સમયે મારકૂટ કરવા પહોંચ્યા હતા. જિલ્લા પંચાયતની મહિલા સભ્યના પતિ મોજુ ભાભોરને માર મારાયો. પંદરથી વીસ જેટલા લોકોએ હાથમાં લાકડીઓ અને પથ્થર વડે માર મારતા ઇજાગ્રસ્ત માજુ ભાભોર સાથે રહેલા ભાજપના અન્ય કાર્યકર્તાઓ ભાગી ગયા હતા. માજુ ભાભોરને માથાના ભાગે અને શરીરના ભાગે માર મરાયો. ઇજાગ્રસ્ત ભાજપના કાર્યકર્તા માજુ ભાભોરને ખાનગી હોસ્પિટલ ખસેડાયો. ડીવાયએસપી જગદીશ ભંડારી, ગરબાડાના ધારાસભ્ય મહેન્દ્ર ભાભોર હોસ્પિટલ પહોંચ્યા. ઘટના સ્થળે પહોંચેલી પોલીસે કોંગ્રેસના સભ્યોની ક્રુઝર ગાડી કબજે કરી ગરબાડા પોલીસ મથકે તાલુકા ભાજપ પ્રમુખે ગુનો નોંધાવ્યો. ભાજપ કાર્યકર્તાને માર મારી ફરાર થયેલા કોંગ્રેસના સભ્યોને પકડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા. Reporter Pravin Kalal, Gujarat Crime News, Limbdi.
બનાવની હકીકત એ પ્રકારની છે કે આજે સાંજના સમયે ઝરીબુઝર્ગ ગામ, જે ગરબાડા તાલુકામાં આવેલું છે, ત્યાંથી ગાડી પસાર થઈ હતી અને એમના ઉપર હુમલો થતાં ગાડીમાં સવાર માજુભાઈ ભાભોર નામના વ્યક્તિને ઈજા પહોંચી છે અને એ અને એમની સારવાર ચાલુમાં છે અને એમની ફરિયાદ લેવાની તજવીજ હાલમાં ચાલુમાં છે.
પરંતુ સર, હકીકત ઘટના શું હતી? ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે કોઈક વાતને લઈને બોલાચાલી થઈને ત્યાંથી મામલો બીચક્યો તેવું સાંભળવા મળ્યું.
તપાસ દરમિયાન એવું કાંઈ ધ્યાનમાં નથી આવ્યું. હજી સુધી ફરિયાદ લેવાની પ્રક્રિયા ચાલુમાં છે. ફરિયાદ દાખલ થાય, તપાસમાં શું આવે છે પછી વિગતવાર માહિતી આપવામાં આવશે.
સર, આ ઘટના ક્યાં કયા ગામમાં બનવા બની?
ઘટના છે એ ગરબાડાના જરી ગામમાં બની છે.
કેટલા લોકો ઇજાગ્રસ્ત થયા હતા?
એક માણસ ઈજા થઈ છે અત્યારે.